પચીસ વર્ષ બાદ ફરી એકવાર રિલીઝ થશે ગુજરાતી ફિલ્મ મહિયર માં મનડું નથી લાગતું જશવંત ગાંગાણી દ્વારા નિર્મિત અને દિગ્દર્શિત બ્લોક બ્લાસ્ટર ફિલ્મ મૈયરમાં મનડું નથી લાગતું બારમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થશે જે ગુજરાતી સંસ્કૃતિ લાગણીઓ અને સંયુક્ત પરિવારની ભાવનાઓથી ભરપૂર એક અનુભવ લઈને આવશે આજે ફિલ્મના મુખ્ય અભિનેતા હિતેન કુમાર સુરતની મુલાકાતે હતા જ્યાં તેમણે મીડિયા સાથે ફિલ્મ વિશે રસપ્રદ વાતો કરી હતી હિતેન કુમારે જણાવ્યું કે મૈયરમાં મનડું નથી લાગતું એક એવી ફિલ્મ છે જેને ગુજરાતી સંસ્કૃતિ અને પારિવારિક લાગણીઓનું સુંદર રીતે નિરૂપણ કરે છે આજના સમયમાં જ્યારે લોકો વિભક્ત થઈ રહ્યા છે ત્યારે આવી પારિવારિક ફિલ્મની ઝંખના દર્શકોમાં વધી રહી છે અમને ખૂબ જ આનંદ છે કે આ ફિલ્મ ફરી એકવાર સિનેમાઘરો થકી દર્શકો સુધી પહોંચશે ફિલ્મની મૂળ વાર્તામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી પરંતુ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને તેને આધુનિક રંગરૂપમાં રજૂ કરવામાં આવી છે જેથી દર્શકોને એક નવો અનુભવ મળ્યો પચીસ વર્ષ અગાઉ બે હજારમાં રિલીઝ થયેલી આ ફિલ્મે ગુજરાતમાં ઐતિહાસિક સફળતા મેળવી હતી જે સતત બાવન અઠવાડિયા સુધી હાઉસફુલ ચાલી હતી દર્શકોના ઉત્સાહને કારણે ઘણી જગ્યાએ લાઠીચાર્જ જેવી ઘટનાઓ પણ બની હતી જે આ ફિલ્મની લોકપ્રિયતાને દર્શાવે છે આ રી રિલીઝ ગુજરાતી દર્શકો માટે એક નોસ્ટાલ્જિક અને ભાવનાત્મક અનુભવ લઈને આવશે 12 સપ્ટેમ્બરે મે સિનેમા આ ફિલ્મ જોવા માટે તૈયાર રહો અને ફરી એકવાર ગુજરાતી સંસ્કૃતિના अनोखा રંગમાં રંગાઈ જાઓ સૌથી મોટો રેકોર્ડ આપણે આ વખતે સાબિત કરીશું કે 25 વર્ષ પહેલાની આ મેજિકલ ફિલ્મ જેની અંદર કલ્ચર રંગો આપણા ગીતો આપણા સંસ્કારો આપણું સહકુટુંબની ઘટનાઓ આ બધાનો માહોલ છેલ્લા પંદર વર્ષથી આપણે ત્યાં બદલાઈ ગયો છે પણ પણ આપણા એપાર્ટમેન્ટમાં જોઈએ ત્યાં પોતે પોતાની રાણી અને પોતાના સંતાનો સાથે વ્યક્તિઓની વચ્ચે સંયુક્ત પરિવારની આ ભાવના ક્યાંક ને ક્યાંક એ લોકો મિસ કરે છે જીવાતી નથી પણ આજનો આ દોર જયારે ગુજરાતી સિનેમા આપણા આટલા લેવલ પર નેશનલ ના લેવલ ઉપર ડંકો વગાડી ગઈ છે કે ફર્સ્ટ લેવલ ટુ હિન્દીની અંદર રેકોર્ડ બનાવી રહી છે એ સમયમાં આ સિનેમા મારે આપણા ગુજરાતના એ પ્રેક્ષકો માટે લાવી છે કે જે લોકોને પોતાની લાગણીઓ નથી મળી રહી ગુજરાત આપણું પંદર ટકા શહેરોમાં વસે તો પંચ્યાસી ટકા છે પંચ્યાસી ટકા વર્ગ છે એ લોકોને ઉત્સવ જેવી ફિલિંગ આપવા માટે અમે લોકો ફરી પાછા લઈને આવી રહ્યા છે અમારા નિર્માતા અમારા ડિરેક્ટર જસવંત ગાંગાણી અને અમારી આખી ટીમ આજના રૂપરંગ આજની લેન્થ એક જમાનો હતો જ્યારે ત્રણ કલાકની ફિલ્મો જોવાનું લોકોને ખૂબ ગમતું આજે મલ્ટીપ્લેક્સના જમાનામાં અઢી કલાકની ફિલ્મ નું જે લોકોને આદત પડી છે તો અમે રીએડિટ કરીને નવા રૂપરંગ સાથે એ સિનેમાને અમે ફરી પાછા લાવી રહ્યા છે લાવવાનું કારણ એ છે કે ઘણી ઓછી ફિલ્મ હોય છે જે આટલી લાંબી લોકોના હૃદય પર રાજ કરતી હોય બંધ કરવી પડી કારણ કે પ્રેક્ષકોને એટલો ધસારો જોવા મળતો હતો પથ્થર મારો લાઠી મારો લાઠી

અસંખ્ય પ્રેક્ષકોએ આ પચાસ પચાસ સો વખત ફિલ્મો જોયેલી છે અમે લોકોએ આ ફિલ્મ ત્યારે બહાર કરી હતી રહી વાત આજના જમાનામાં લોકોને લાવશે કે નહીં તો હું તો દાખલો આપો આજે સોશિયલ મીડિયાના જમાનામાં ડિજિટલ વર્ગમાં જીવતા આપણા તમારા જેવા આપણા જેવા મિત્રો એક પોસ્ટ તમારી પોસ્ટ થાય અને વધારે વધારે કેટલી શેર થાય ગુજરાતી ભાષાની ફિલ્મ માટે આની જ્યારે મેં પહેલી પોસ્ટ મૂકી પ્રથમ દિવસે અને મુંબઈ એરપોર્ટ થી હું અમદાવાદ એરપોર્ટ પર ઉતરું છું હોટલ પહોંચું છું એમાં બે કલાક ને બાવીસ મિનિટમાં ચોપન હજાર શેરિંગ હતી આજે પણ મારા એકાઉન્ટ પર તમે ચેક કરી એબસોલ્યુટલી કોઈ પણ બુસ્ટિંગ વગરની સો આજનો એ પ્રેક્ષક પણ જોવા માંગે છે કારણ કે દરેકે દરેક આપણા શહેરો સિવાયના આખા તમે ગુજરાતમાં જાઓ તો આ ગીતો આજે પણ પોપ્યુલર છે રામ અને રતન આજે પણ પોપ્યુલર છે એ લાગણી ભરોભ્યો પરિવાર એમના સંસ્કારો એમના રીત રિવાજ એમનો રંગ એ બધું એમને જોવું છે અને હું જેટલી જગ્યાએ હમણાં ફર્યો છું આ એનાઉન્સમેન્ટ પછી બધી જગ્યાએ આટલો જ ઉત્સાહ છે જાણે નવી ફિલ્મ રિલીઝ થઈ રહી છે એ લોકો માટેની આ પહેલી ફિલ્મ એમને એમ લાગશે કે મલ્ટીપ્લેક્સમાં માં અમે લોકો લઈને આવી રહ્યા છે જૂની લાગણીઓને તાજી કરવા માટે દીકરો બાપ ને દીકરો જાણતા ન શીખવી શકે સૈયારા તો હમણાં હિટ થઈ છે રાઈટ છે એની પહેલા હિન્દુસ્તાનની ફિલ્મમાં અદભુત ગ્રેટ લવ સ્ટોરી અદભુત સફળતાઓ પામી જ છે સૈયારા માર્કેટિંગ ગિમિક પણ સરસ રહી અને એની સાથે સાથે ઘણા વખત પછી નખશિક પ્રેમની વાત આવી પણ અમારા ડિસિઝન એના ત્રણ મહિના પહેલા લેવાઈ ચુકેલા ડિસિઝન કોઈની દેખાદેખીમાં આપણે નથી કરી રહ્યા પણ રી રિલીઝ નો ટ્રેન્ડ હમણાં છેલ્લા પાંચેક વર્ષથી આપણે જોઈ રહ્યા છે અમુક ક્લાસિક ફિલ્મો રી રિલીઝ થઈ રહી છે જેવી રીતે શોલે એને રી રિલીઝ કરવામાં આવી હતી જેવી રીતે બીજી પાંચ ફિલ્મો ત્યારે અમને વિચાર આવ્યો કે પછી આપણે આપણી ક્લાસિક ફિલ્મ કેમ રી રિલીઝ પર પ્રેક્ષકોને આટલી સંખ્યામાં જોવું છે અને એ પ્રેક્ષક જે મલ્ટીપ્લેક્સમાં આવતો અટકી ગયો છે એમને અમે વેલકમ કરવા માટે લઈને આવી રહ્યા છે જો શહેરનો ઓડિયન્સ આપણે મલ્ટીપ્લેક્સમાં જઈએ છીએ પણ તમે નાના નગરમાં જાઓ ને તે લોકો મલ્ટીપ્લેક્સમાં નથી જતા તો એ પ્રેક્ષકોને અમે લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે તમારી લાડકી ફિલ્મો મેં આજના નવા રૂપરંગમાં લઈને આવી રહ્યા છે ચાલો આપણે સારા થિયેટરમાં જોવાની એની આદત પાડીએ પહેલાં અમે લોકો પાંચમી તારીખે રિલીઝ કરવાના હતા પણ ઈશ્વરના આશીર્વાદથી વર્ષ લેવલ ટુ મારી એટલી મોટી સફળતા પર છે કે મારી જ ફિલ્મ મારી આવનારી આ ફિલ્મને જો નડે તો એના કરતાં આપણે એક અઠવાડિયું પાછળ જઈએ છીએ અને બારમી તારીખે લઈ આવે જેથી મારા પ્રેક્ષકને સમગ્ર ગુજરાતના ઓડિયન્સને યોગ્ય સમયનો શો મળે એવું ના થાય કે અર્લી મોર્નિંગમાં નવ વાગે મળી જાય અને મારે જ મારા વર્ષના નિર્માતાને કહેવું પડે કે તમે આપણો શો કરો તો એ વસ્તુ બહુ ચર્ચા ચર્ચીની થઈ જાય એના કરતા એક અઠવાડિયું રાહ જોઈને આપણે પાંચમી જગ્યાએ તમારી મદદથી અમારે લોકો સુધી એ કેવડાવવું છે કે હવે આપણે પાંચમી એ નથી આવી રહ્યા પણ આપણે આ ઉત્સવ થિયેટરોમાં ઉજવીશું બારમી તારીખે એક અઠવાડિયું પાછળ જઈ રહ્યા છે આપણે બારમી સપ્ટેમ્બરે તમારા બધાની આજુબાજુના થિયેટરમાં આપણી મૈયર ગુંજતી હશે અને આપણે બધા મળીને ત્યાં અવસર ઉજવીશું